નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા ફોરેસ્ટ રેન્જમાંથી મકાઈની બોરીઓની આડમાં ખેરના લાકડા ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો. દેવીરામપુરા ગામે કરિયાણાની દુકાન ચલાવતો વેપારી ખેરના લાકડાની હેરાફેરી કરતો ઈસાક હુસેન ખરાદી નામનો ઈસમ વેપાર કરતો હતો. ખેરના લાકડાની તસ્કરી મકાઈ ભરેલી બોરીઓની આડમાં ચાલતો હતો. ખેરના લાકડાનો કારોબાર સાગટાળા વન વિભાગે પોલીસને સાથે રાખીને રેડ કરી ચારસો સાત ટેમ્પામાં મકાઈની બોરીઓની નીચેથી ખેરના લાકડાના લીલા ટુકડા મળી આવ્યા હતા. દેવીરામપુરા ગામનો ઈસાક હુસેન ખરાદી તેમજ તેનો ભાઈ ફારૂક હુસેન ખરાદી સહિત અન્ય ત્રણને ઝડપી પાડ્યા હતા. ખેર સહિત રૂપિયા ત્રણ લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ખેરના લાકડાની તસ્કરીમાં અન્ય ઈસમો પણ સામેલ હોવાનું જાણવા મળ્યું છે. વન વિભાગની ટીમ દ્વારા ફરાર થયેલા લાકડા ચોરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. manomanthan અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આજરોજ બારિયા વન વિભાગમાં મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાની માર્ગદર્શન અને સૂચના હેઠળ રાત્રિ દરમિયાન નાઇટ પેટ્રોલિંગ કરતા બારા રાઉન્ડની ચાસિયા સાદડિયા બીટમાં આવેલ દેવીરામપુરા ગામમાં અચાનક શંકાના આધારે ઈશાક હુસેનભાઈ ખરા ખરાડી દેવીરામપુરાના રહેવાસી જે હોય તેઓના ઘરે તપાસ કરતા તેઓના ટેમ્પો નંગ એકમાં જંગલનો જંગલ ચોરીનો ખેરનો મુદ્દામાલ આશરે દોઢ ઘન મીટર જેટલો પકડી પાડેલ તથા તેઓની સાથે તેમના ચાર મજૂરને પણ ભારતીય વન અધિનિયમ હેઠળ અટક કરવામાં આવેલ છે તથા મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી દેવગઢ બારિયાના સૂચનાના આધારે આગળ તપાસની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે.